એક એવો સફળ વકીલ જેની પાસે એમ સમજો કે દુનિયાની બધી જ સુખ સુવિધાઓ હતી, તો પછી એણે અચાનક પોતાની પ્રિય ફેરારી કેમ વેચી દીધી હશે? ચાલો, આજે આપણે રોબિન શર્માની આ જ પ્રખ્યાત વાર્તામાં ઊંડા ઉતરીએ અને જીવનનો સાચો હેતુ શોધવાની એક અનોખી સફર પર જઈએ. એક એવી સફર જે ભૌતિક સફળતાથી ક્યાંય આગળ છે.
અને આ એક જ વાક્ય બસ આખી વાર્તાનો સાર કહી દે છે. એનો સીધો મતલબ એ છે કે ભલે આપણે બહારની દુનિયામાં ગમે તેટલી સિદ્ધિઓ મેળવી લઈએ, પણ જો અંદરથી મનમાં શાંતિ અને સંતોષ જ ન હોય, તો પછી એ બધી સફળતાનો કોઈ જ અર્થ નથી. એ તદ્દન પોકળ છે.
તો વાર્તાની શરૂઆત થાય છે એક એવા જીવનથી જે બહારથી જોતા તો એકદમ ચમકદાર લાગે, પણ અંદરથી એ એટલું જ અસંતુલિત અને ખાલીખમ હતું.
વાત છે જુલિયન મેન્ટલની. એક એવો વકીલ હતો જે ક્યારેય કોઈ કેસ હાર્યો જ નહોતો. વિચારો, પૈસા, પ્રતિષ્ઠા, એકદમ વૈભવી જીવનશૈલી, બધું જ હતું એની પાસે. પણ આ બધી બાહ્ય સફળતાની પાછળ એક ઊંડો ખાલીપો છુપાયેલો હતો. એ અંદરથી ખૂબ જ દુઃખી અને અશાંત હતો. અને આખરે થયું એવું કે આ અસંતુલન એના સ્વાસ્થ્ય પર એટલું ભારે પડ્યું કે એક દિવસ કોર્ટરૂમની વચ્ચોવચ્ચ જ એને હાર્ટ એટેક આવી ગયો.
બસ, આ એક ઘટના જુલિયનના જીવનનો ટર્નિંગ પોઈન્ટ બની ગઈ. આ જ ક્ષણે એને પોતાના જીવનનો સાચો અર્થ શોધવાની પ્રેરણા મળી.
અને જ્યારે હું કહું છું કે એણે બધું વેચી દીધું, તો એનો મતલબ ખરેખર બધું જ છે. પોતાની સફળ કારકિર્દી, વૈભવી ઘર, તમામ ભૌતિક સંપત્તિઓ, બધું જ છોડી દીધું. એના પરિવર્તન માટેની પ્રતિબદ્ધતા એટલી મજબૂત હતી.
અને હા, એમાં એની પ્રિય ફરારી પણ આવી ગઈ. એ જ ફરારી જે એના ભૌતિકવાદી જીવન અને સફળતાનું સૌથી મોટું પ્રતીક હતી. એને વેચીને જુલિયને એકદમ સ્પષ્ટ સંદેશ આપી દીધો કે હવે એ એક નવા, વધુ અર્થપૂર્ણ રસ્તા પર નીકળી પડ્યો છે.
અને એની આ સફર એને ક્યાં લઈ ગઈ? પ્રાચીન જ્ઞાનના કેન્દ્ર હિમાલયમાં. આ એ જ જગ્યા હતી જ્યાં એની આધ્યાત્મિક શોધ શરૂ થવાની હતી. એક એવી શોધ જે એના જીવનને હંમેશ માટે બદલી નાખવાની હતી.
તો હિમાલયમાં જુલિયનને સિવાનાના ઋષિમુનિઓ મળ્યા અને એમની પાસેથી એને જીવન જીવવાનું ગહન જ્ઞાન મળ્યું. અને ખબર છે, આ જ્ઞાન જ આ પુસ્તકનો અને એના દર્શનનો મૂળ સાર છે.
આ ઋષિમુનિઓએ જુલિયનને જીવન જીવવા માટેના કેટલાક એકદમ મૂળભૂત પણ શક્તિશાળી સિદ્ધાંતો શીખવ્યા. અને જુઓ, આ કોઈ જટિલ ફિલોસોફી નથી, પણ એક સુખી અને પરિપૂર્ણ જીવન માટેની પ્રેક્ટિકલ ગાઈડ છે. તો ચાલો, આ મુખ્ય ગુણોને જરા નજીકથી સમજીએ.
કોઈપણ પરિવર્તનની શરૂઆત ક્યાંથી થાય? અંદરથી, આપણા આંતરિક વિશ્વથી. તો પહેલો સિદ્ધાંત છે મનને હંમેશા સકારાત્મક વિચારોથી ભરપૂર રાખવાનો, કેમ કે આપણા વિચારો જ આપણી વાસ્તવિકતા બનાવે છે, ખરું ને? અને બીજો સિદ્ધાંત છે માઇન્ડફુલનેસ, એટલે કે વર્તમાન ક્ષણમાં, આ જ પળમાં પૂરી રીતે હાજર રહેવાની કળા. આ પ્રેક્ટિસ આપણને ભૂતકાળના અફસોસ અને ભવિષ્યની ચિંતાઓમાંથી આઝાદ કરે છે.
ઓકે, તો એકવાર મન શાંત અને ફોકસ્ડ થઈ જાય પછી શું? પછી જીવનને એક સાચી દિશા આપવી ખૂબ જરૂરી છે અને એના માટે કરિયરથી પણ મોટા જીવનના સ્પષ્ટ લક્ષ્યો નક્કી કરવા જોઈએ. અને હા, એ લક્ષ્યો સુધી પહોંચવા માટે રોજિંદી શિસ્ત કેળવવી પણ એટલી જ જરૂરી છે. એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે, નાની નાની સારી આદતો જ મોટા પરિવર્તનનો પાયો નાખે છે.
હવે આવે છે પાંચમો ગુણ, સાદગીનું મૂલ્ય સમજવું. હવે સાદગીનો મતલબ ખાલી ઓછી વસ્તુઓ રાખવી એવો નથી થતો. એનો અસલી અર્થ છે જીવનમાંથી બિનજરૂરી ભટકાવ દૂર કરીને એ બાબતો પર ફોકસ કરવું જે ખરેખર આનંદ અને સંતોષ આપે છે, જેમ કે સારા અનુભવો, ઊંડાણભર્યા સંબંધો અને આપણો પોતાનો વિકાસ.
અને અંતે બે સૌથી મહત્વના ગુણ. સાચી પરિપૂર્ણતા ક્યારેય પોતાની અંદર જ જોવાથી નથી મળતી, એ તો પોતાની બહાર જોવાથી મળે છે. એ માટે જરૂરી છે કે આપણે આપણા કામને આપણા ઊંડા મૂલ્યો સાથે જોડીએ અને બીજાઓની નિસ્વાર્થ સેવાને જીવનનો હેતુ બનાવીએ. કારણ કે જ્યારે આપણે કોઈના જીવનમાં સકારાત્મક યોગદાન આપીએ છીએ ને, ત્યારે જ આપણને સાચો આનંદ અને જીવન સાર્થક થયાનો અનુભવ થાય છે.
તો આ બધું જ્ઞાન આપણને એક મોટા અને ખૂબ જ મહત્વપૂર્ણ સવાલ તરફ લઈ જાય છે કે સંપત્તિની સાચી વ્યાખ્યા આખરે છે શું? જુઓ, અહીં બે પ્રકારની સંપત્તિ વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ છે. એક તરફ છે ભૌતિક સંપત્તિ, પૈસા, ઘર, ગાડી અને બીજી બધી વસ્તુઓ. પણ આ પુસ્તકનું મુખ્ય દર્શન એ કહે છે કે સાચી સંપત્તિ આ વસ્તુઓમાં નથી, એ તો આત્મનિયંત્રણ, એક હેતુપૂર્ણ જીવન અને અંદરથી મળતી અતૂટ શાંતિમાં રહેલી છે.
તો અંતે આ વાર્તા આપણને એક ઊંડો વિચાર કરતા મૂકી જાય છે. આ એક એવો સવાલ છે જે દરેકને સફળતા અને પરિપૂર્ણતા વિશેની પોતાની વ્યાખ્યા પર ફરીથી વિચાર કરવા મજબૂર કરે છે કે ખરેખર એક સાચું સમૃદ્ધ જીવન કેવું દેખાય?